મિત્રો, જવરો અત્યારે રાધનપુર મેં કીધું વિડીયો બનાવેલો. આપણે પેલા 7 વાગ્યા એટલે વિડીયો બનાવવાનું ચાલુ. આપણે તો રિચાર્જ નહીં એટલે તો હજી વિડીયો નહીં આવે. આવજે પણ કોઈક દાર આવજે, ચમ કે 3 દાડા પછી રિચાર્જ કરાવવાનું હે. અત્યારે આપણે હેડ્યા રાધનપુર ચોકડી, એટલે થોડુંક કામ છે, એટલે 3 દાડામાં આપણે પાછા આવવાના હે. અત્યારે તો કોઈ આવવાના નહીં. હું અત્યારે જવું રહું એટલે થોડુંક કામ છે એટલે. અને જ્યારે કેનાલ છે જુઓ, પૂરી ભરીને જાય રહી. કોઈને પડવું હોય તો કહેજો. અરે હોને તારી કેનાલ આપણે આ બાદ છે રોડ. હવા હવારમાં હું હેડ્યો ગામમાં. આ ગામ અત્યારે રાધનપુર એટલે તેમ કે મોડા છો એટલે રાત ચાતર નહીં મળતા. એક અત્યારે એક જ જાતર નહીં હેડતું જુઓ. અત્યારે હાવ નહીં હેડતા, એટલે 11 વાગે હેડ છે ને 12 વાગે હેડ છે. તો હજી ચેનલને સબસ્ક્રાઈબર કરી દો અને લાઈક કરો, ફોલો કરો કરો જરૂર. આ જો એક્ટિવા, આ બાદ છે ઝાડખંડ. અચ્છા રોડ, ગાડી પડી એટલે આપણે વહેલા યાદતા જરા, એટલે ચમ કે ચાતર નહીં મળતા. અને હમણાં મારે રિચાર્જને પતી ગયું, એટલે કાલ નહીં પરમ દી કરાવી દઈશ. રાધનપુરથી આવું તાર થઈ જશે રિચાર્જ. તો હજી આપણે વિડીયો બનાવીને પોસ્ટર બનાવશે અલગ. વિડીયો સારો લાગે તો લાઈકનો ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, 1 લાખ બરાબર થઈ જશે આપણા મહિનામાં. આ જો કેનાલ તો આ તો કોઈ આવતું નહીં ને કોઈ બે જોત આપણે. આ જો કેનાલનો ખાડો.